Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઇ ખાતે યોજાયો ભારતીય જનતા પાર્ટીનો સ્નેહ મિલન કાર્યક્રમ. મોટી સંખ્યામાં સંગઠનના આગેવાનો ઉપસ્થિત રહ્યા. મુખ્ય અતિથિ વિશેષમાં છોટાઉદેપુર મત વિસ્તારના સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત જિલ્લા સંગઠનના ભાજપ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. નવા વર્ષની ઉજવણી માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોનું વિશાળ સ્નેહમિલન સમારંભ ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને છોટાઉદેપુર સાંસદ જસુભાઈ રાઠવાની અધ્યક્ષતામાં જયસ્વાલ પાર્ટી પ્લોટ ખાતે યોજવામાં આવ્યું. નવા વર્ષની કાર્યકર્તાઓને શુભેચ્છા પાઠવતા તાલુકાના વિકાસના કામોને વાગોળતા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા પાલિકા અને તાલુકામાં મોટા ભાગના રોડ રસ્તાના કામો થયા હોવાનું જણાવ્યું હતું. આ પ્રસંગે પાલિકા પ્રમુખ બિરેન શાહ, તાલુકા પંચાયત પ્રમુખ રાજન તડવી, જિલ્લામાંથી પધારેલ મહેમાનો ગોપાલભાઈ રબારી, વડોદરા જિલ્લા કોર્પોરેશનના કોર્પોરેટર સહિત નવા સીમાંકનના તમામ કાર્યકર્તા, ડભોઈ તાલુકાના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા અને નવા વર્ષે નવા વિકાસના કામો સાથે ભારતીય જનતા પાર્ટી કામ કરે તેવી શુભેચ્છા પાઠવી હતી.
દર્ભાવતી નગરીમાં દર્ભાવતી વિધાનસભાના નવા વર્ષના સ્નેહ મિલન પ્રસંગે ઉપસ્થિત રહેવાનું થયું, ત્યારે આ દર્ભાવતીના લોકપ્રિય જનપ્રિય ધારાસભ્ય આદરણીય શૈલેષભાઈ મહેતા તથા સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ તથા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને હું નવા વર્ષની શુભકામના પાઠવું છું અને ભારતીય જનતા પાર્ટીનો પરિવાર આ ઉત્તરોત્તર પ્રગતિ કરે એ ઈશ્વરને પ્રાર્થના કરું છું.
સંખ્યામાં વિધાનસભાના કાર્યકરો, આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ આજે ઉપસ્થિત રહ્યા. ખાસ કરીને ડભોઈ વિધાનસભા છોટાઉદેપુરમાં આવતી હોય, છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા ખાસ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને તમામને શુભેચ્છાઓ આપી છે. જે રીતે ડભોઈ વિધાનસભામાં વિકાસના કામો થયા છે એ પ્રમાણે મોટી સંખ્યામાં કાર્યકરો, આગેવાનો આજે ઉપસ્થિત રહ્યા અને તમામે શુભેચ્છા પાઠવી છે. આપના મારફત પણ તમામ કાર્યકરોને નવા વર્ષની શુભેચ્છા પાઠવું છું. આજે દેવ દિવાળીનો દિવસ, સાથે જ આદિવાસી મસીહા બિરસા મુંડાનો જન્મદિવસ અને આજના દિવસે બધા જ એવું કહેતા હોય કે જ્યારે દેવ દિવાળીના દિવસે સ્નેહ મિલન સમારંભ ના થઈ શકે, ત્યારે પણ મોટી સંખ્યામાં કાર્યકરો અહીંયા ઉપસ્થિત રહ્યા, એ બદલ તમામ કાર્યકરોને અભિનંદન આપું છું. વડોદરા તાલુકા હોય, ડભોઈ તાલુકા હોય કે ડભોઈ દર્ભાવતી નગરી હોય અને સાથે જ ભાયલી, ભીલ, કલાલી, અણખોલ આ વિસ્તારમાંથી પણ મોટી સંખ્યામાં કાર્યકરો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો છે. ભારતીય જનતા પક્ષ દ્વારા દર વર્ષે નવા વર્ષનો સ્નેહમિલન સમારંભ રાખવાનો રિવાજ છે એ પ્રમાણે આ સ્નેહ મિલન સમારંભ હતો અને જે લોકો અહીંયા આવ્યા છે તેમને પણ શુભેચ્છા, અને કોઈ કારણોસર ના આવી શક્યા હોય એ તમામને હું દિલથી નવા વર્ષની શુભેચ્છા આપું છું અને પ્રભુને પ્રાર્થના કરું છું કે નવા વર્ષમાં એમના મનને જે કંઈ મનોકામના હોય એ તમામ પરિપૂર્ણ કરે. જય શ્રી રામ.